નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. પાવાગઢમાં વિજય વલ્લભ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખાતે જુદી જુદી સ્કૂલના શિક્ષકોનું ત્રિદિવસીય ટ્રેનિંગ પ્રોગ્રામની પુર્ણાહુતી થઈ હતી. પાવાગઢની વિજય વલ્લભ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં વિદ્યાર્થીઓનું વેકેશન ચાલી રહ્યું છે, ત્યારે શિક્ષકોની પોતાની સ્કિલ ડેવલપમેન્ટ થાય અને મોટિવેશન મળી રહે તે હેતુથી મેનેજમેન્ટ દ્વારા વિષય નિષ્ણાંતોને બોલાવી ત્રિદિવસીય આ સ્કિલ ડેવલપમેન્ટ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વિસ્તારની જુદી જુદી સ્કૂલના શિક્ષકો જોડાયા હતા. આ કાર્યક્રમમાં નિષ્ણાત ફેકલ્ટી તરીકે કૌશલભાઈ લાખાણી, જ્યોતિબેન જાની, શીતલ શાહ, પાવાગઢ વિજય વલ્લભ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના ટ્રસ્ટી તથા યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહે જુદી જુદી કોર્પોરેટ રમતો રમાડી શિક્ષકો કેવી રીતે પોતાની સ્કિલ ડેવલપમેન્ટ કરી શકે તે સમજાવ્યું હતું.
રેડી. આજે પાવાગઢ ખાતે વિજય વલ્લભ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં એક જુદી જુદી સ્કૂલના શિક્ષકોનો એક ટ્રેનિંગ પ્રોગ્રામ આયોજિત કરવામાં આવ્યો. ત્રણ દિવસનો આ ટ્રેનિંગ પ્રોગ્રામ, એમાં શિક્ષકને વધારે ઇફેક્ટિવ કેવી રીતે બનાવી શકાય, how to make a teacher effective, આવા પ્રકારની ટ્રેનિંગ જુદા જુદા ટ્રેનર્સ દ્વારા વડોદરાથી શેતલબેન, કૌશલભાઈ લખાની, જિજ્ઞાબેન, જ્યોતિબેન જાની, આવા અલગ અલગ ફેકલ્ટી, આવતીકાલે પણ અલગ ફેકલ્ટીઝ, આવા પ્રકારનો ટ્રેનિંગ પ્રોગ્રામ અહીંયા ઇન્દ્ર જગત વિજય વલ્લભ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં રાખવામાં આવ્યો હતો. આની અંદર ઇન્દ્ર જગત વિદ્યાલય, વિજય ઇન્દ્ર જગત વિદ્યાલય, આવા જુદા જુદા સ્કૂલના શિક્ષકો અહીંયા આવીને આખો ત્રણ દિવસનો આખો ટ્રેનિંગ પ્રોગ્રામ છે. અને આ ટ્રેનિંગ પ્રોગ્રામ દ્વારા શિક્ષકની અંદર એક કામ કરવાનો ઉત્સાહ વધે, ધગસ વધે અને ઇફેક્ટિવલી પોતાનું કામ કરી શકે તેવા પ્રકારના જુદા જુદા વિષયોને પસંદ કરીને આખા ટ્રેનિંગ મોડ્યુલ જે વિષયના નિષ્ણાત લોકો છે એમના દ્વારા અહીંયા લેવામાં આવ્યા છે. હું Deepak Shah, trustee, Vijay Vallabh English medium school.
Bureau report, Nation Plus News, Pavagadh.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.